વડોદરામાં હોળી ધૂળેટીને લઈને ફૂડ વિભાગનું ચેકિંગ, નોટિસ સાથે સેમ્પલ લેવાયા. હોળી ધૂળેટીના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગનું તંત્ર હરકતમાં આવ્યું છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા ઠેર ઠેર શહેરમાં ધાણી, ચણા, ખજૂર, હારડા, સેવની હાટડીઓ પર ચેકિંગ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા શહેરના વિવિધ ઝોનમાં હાલમાં કાર્યવાહી ચાલી રહી છે. આ અંગે ફૂડ સેફ્ટી ઓફિસર જીતેન્દ્રસિંહ ગોહિલે જણાવ્યું કે, ખાસ કરીને હોળીના તહેવારો ધાણી, ચણા, ખજૂર અને સેવનું વધારે વેચાણ થતું હોય છે. છેલ્લા ત્રણ દિવસથી શહેરના જુદા જુદા વિસ્તારમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલમાં શહેરના ગાજરાવાડી વિસ્તારમાં ધાણી, ચણા વગેરેના સેમ્પલિંગનું કામગીરી ચાલી રહી છે. ઇન્સ્પેક્શનની કામગીરી દરમિયાન ધાણી, ખજૂર, ચણા, સેવ, પનીર, કપાસિયા તેલ, પ્રીપેડ હુડના અગિયાર નમૂના લેવામાં આવ્યા છે. સાથે હાલમાં મસાલાની સિઝન ચાલુ હોવાથી શહેરના જુદા જુદા સ્થળોએ મસાલાનું વેચાણ કરતા યુનિટોમાંથી મરચું પાઉડર, ધાણા પાઉડર, હળદર વગેરેમાં સઘન ઇન્સ્પેક્શનની કામગીરી કરવામાં આવી છે. જેમાં ઇન્સ્પેક્શનની કામગીરી દરમિયાન શહેરના જુદા જુદા વિસ્તારમાંથી મસાલાનું વેચાણ કરતા અઢાર યુનિટોમાંથી મરચું પાઉડર, ધાણા પાઉડર, હળદર વગેરેના કુલ સાઠ નમૂના લેવામાં આવ્યા છે.